જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. આજનું મારું બપોરનું પહેલું કામ એટલે ઢોરાને પાણી પાવાનું. નવરાત્રિના કારણે રાતે મોડા સુધી જાગવું પડે છે. પછી અમે બધા આવી ગયા પિયુષિયાનું ફોટોશૂટ કરવા માટે. કેવા મસ્ત ફોટા આવ્યા છે, એકવાર તમે પણ જોઈ લો. અને પછી આવી ગયા હું અને મારો ભાઈબંધ સેમન લેવા માટે ગામમાં. આજે નવમું નોરતું હતું એટલે અમારે નોમની પટલી ભરવાની હોય છે, એટલે હું અને મારો ભાઈ આવી ગયા મંદિરે. પછી કિશન ભવાઈની ચર્ચા કરવા માટે બેસી ગયો રમજી કાકા જોડે. અને આ બાજુ જુઓ કેવો વરસાદ ચડી રહ્યો છે. રાત્રે વરસાદ ના આવે તો સારું. આજે છે પૃથ્વીરાજ ચૌહાણની ભવાઈ, એટલે આપણે આવી ગયા મંદિરે. અને આ બાજુ મળી ગયો આપણને માહી, અને માહી કોક કહે છે.
શું વિલોગ? વિલોગ હોય તો કે.
હા, વ્લોગ છે.
હા, બોલા. શું બોલો? લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારા ચશ્મા જઈ ગયા?
સપોર્ટ કરો.
ચશ્મા જઈ ગયા?
બંધ કરી દેવાનું.
એવું એમ?
ના ના.
તો કે બધા અને આ બધા કોની વાટ જોવે રહ્યા છે?
ઈચ્છા નહીં કરવાની.
અને આ શ્રવણીઓ ચેમ આમ થાય રહ્યો છે?
અમે બધા બે દાડા નહીં નાયા ને એ વાતનો ઘમંડ છે, એટલે બધા અમે આમથી આમ થવા છે.
પછી મને મળી ગયા મારા નિશાળના ભાઈબંધ, તે પણ ભવાઈ જોવા માટે વાલપુરાથી આવ્યા હતા. પછી કોડિયા લેવાનું ચાલુ થઈ ગયું અને પરિવારના બધા સભ્યો વારાફરતી કોડિયા લેતા હતા. પછી આવી ગયા ભવાઈ જોવા માટે અમારા ભાણેજ શ્રી અમૃતજી ઠાકોર સાહેબ, એમએલએ. પછી ભાઈ અને દિલીપ કાકો ખેલવા લાગ્યા તલવાર. પછી ધીરે ધીરે ભવાઈ જામવા લાગી. અને તમારે પણ ભવાઈ જોવી હોય તો ચામુંડા ટેમ્પલ ઊણ યુટ્યુબ ચેનલ ઉપર છે જ ભવાઈના વિડીયો. હા, તો બસ આટલા સુધી જ મિત્રો, મળીએ આપણે એક નવા બ્લોગની અંદર. ટાટા, bye bye.